હા, મેં કીધું જીજ્ઞાને ફોન કરું કે ભાઈ પૈસા તો આ દુકાને આવીને લઈ જાય. સવારમાં આવીને જોયું તો અહીંયા બાયણું બાયણું બધું તૂટી ગયું.
ના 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 ના, તો આપણે જાણીતા. સારું, હાથે આમાં. આમાં કઈ નાખ્યું નથી. આમાં હોપરી આમાં નાખેલી. હા, હોપરી છે.
બાટ બાટ બધું ખુલ્લું જ છે.
સિગરેટ બિગરેટ.
હર્ષદભાઈ નટુભાઈ સોલંકી.
કઈ જગ્યાએ દુકાન આવી છે? શેની દુકાન છે?
પાનનો ગલ્લો છે મારો, ચામુંડા પાન સેન્ટર, લેવા પટેલ વાડીની સામે.
શું જોયું આજે?
સવારમાં હું પાનનો ગલ્લો ખોલવા આવ્યો ત્યારે મને જાણવા મળેલ કે મારી દુકાન તૂટેલી છે ચોરને હિસાબે, ને એમાંથી 15,300 રૂપિયા રોકડા ને દુકાનનો પાન માવાનો સામાન વયો ગયેલ છે.
બીજું કાંઈ આજુબાજુમાં કાંઈ થયું છે?
આજુબાજુમાં 3-4 રિક્ષાની બેટરીની પર ચોરી થયેલી છે ને એની ફરિયાદ લખાવેલી છે. ને આ રાત્રે એ લોકોને જે ચોર લોકો છે એને કંઈક અહીંના જાગૃત નાગરિકો કંઈ પકડીને એ ડિવિઝનમાં સુપ્રત કરેલ છે. પણ સવારમાં જ્યારે હું એ ડિવિઝનમાં ફરિયાદ દેવા ગયો ત્યારે ત્યાંથી એવું જાણવા મળેલ છે કે ત્યાંથી એ લોકોને છૂટા કરેલ છે એમ.
વારે વારે આ વિસ્તારમાં થાય છે ત્યાં લોકો શું?
અહીંયા ગાંજો, ચરસ, કફ સિરપ એ બધું અહીંયા ઓટલે બેઠીને પીવે છે ને ત્રાસ અહીંયા બહુ વધારે છે.
11 વાગ્યા પછી,
11 વાગ્યા પછી, રાતના 11 વાગે મારો પાનનો ગલ્લો બંધ થઈ જાય. પછી 11 વાગ્યા પછી અહીંયા બધા આવા નશાકારક પ્રવૃત્તિ ચાલુ થાય છે, વેચે છે, એવું બધું કરે છે, ગાંજો વેચે છે, કફ સિરપ વેચે છે, એ બધું વેચે છે અહીંયા.
પછી.